ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના વડિયા ગીર ગામની અંદર શ્રી હરેન્દ્રગીરી વિદ્યાલયની અંદર, કે જ્યાં કૃષિલક્ષી ખેતીવાડીનો વિષય એગ્રીકલ્ચરનો ચાલુ હોય, કે જેની અંદર આપણે તે લોકોએ બોલાવ્યા કે ગેસ્ટ તરીકે એક લેક્ચર અથવા તો પીરિયડ લેવા માટે આવો. અને આજે આપણે આજે બધા વિદ્યાર્થી છે તે ખેતીવાડી વિષયનું ભણતે, મતલબ અત્યારે ભણે છે, તો તેને આજે આપણે મગફળીના પાક વિશે સંપૂર્ણ માહિતી આપી છે કે પાકની અંદર પાયાના ખાતરથી લઈ અને પાકે ત્યાં સુધીની દવા, ખાતર, બિયારણ અને જંતુનાશક દવા અને ખડની દવા વિશે આપણે માહિતી આપી છે. તો આજે આપણે વિદ્યાર્થી જે છે મિત્રો તેને આપણે પૂછીએ કે આ દવા શેની છે ભાઈ?
આપણે બી હોય એમાં પટ મારવાની.
મગફળીના બિયારણને પટ આપવાની દવા છે.
આ જંતુનાશક ખાસ કરીને ઈયળ માટેની.
ઈયળ માટેની દવા છે.
રિફંડ દોડવા ભરાવા માટે.
દોડવા ભરાવા માટેની રિફંડ અલ્ટ્રા પ્રોડક્ટ છે.
કોન્ટાપ ફૂગનાશક દવા.
ફૂગનાશક કોન્ટાપ, જે મગફળીની અંદર આપણે ઉપરથી ડોઝ આપતા હોય છે તે.
ફૂગનાશક દવા.
ફૂગનાશક દવા છે સાપ પાવડર, મેન્કોજેબ અને કાર્બેડિઝમ.
ઝીંક.
ઝીંક આવેલું છે, સિલેટેડ ઝીંક, કે છોડની અંદર તે મહત્વનું કામ કરતું હોય છે.
ફાલની દવા છે.
ફાલની દવા છે અટલજી.
આ બિયારણમાં ભેરવવાની મુંડાની દવા છે.
બિયારણને પટ આપવા માટેનું થાયોમેથાક્ઝામ એફએસ, જે બિયારણને પટ આપી અને આપણે વાવતા હોય છે.
નેવું ટકા સલ્ફર.
નેવું ટકા સલ્ફર, મગફળી માટે અતિ આવશ્યક પોષક તત્વ એટલે કે સલ્ફર, નેવું ટકા સલ્ફર.
માઇક્રો રાજા છોડના વિકાસ માટે.
માઇકો રાજા, કે અત્યારના સમયની અંદર અતિ જરૂરી એવું માઇકો રાજા. આ બધી પ્રોડક્ટો, આ સિવાયની પણ ઘણી બધી પ્રોડક્ટો વિશે અમે વિદ્યાર્થી મિત્રોને માહિતી આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર કેવો લાગ્યો? સરસ. તો ફરી મળીશું એક લેક્ચરની અંદર, ત્યાર સુધી જય જવાન જય કિસાન. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન.